સુરતમાં ફરી એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. ડિંડોલી વિસ્તારમાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતી સત્તર વર્ષીય વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાની આઘાતજનક ઘટના સામે આવી છે. જ્યારે પરિવારના સભ્યો ઘરમાં નિદ્રાધીન હતા, ત્યારે આ વિદ્યાર્થીનીએ અચાનક અંતિમ પગલું ભરી લેતા સમગ્ર પરિવાર ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયો છે. આ આપઘાત પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, જેના લીધે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ઘટનાની જાણ થતાં જ ડિંડોલી પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને વિદ્યાર્થિનીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આશાસ્પદ વિદ્યાર્થિનીએ કયા સંજોગોમાં આપઘાત કર્યો તે જાણવા માટે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે.
महादेव नगर तो नवागांव डिंडोली सूरत।
क्या घटना बनी थी?
ऐसा तो नहीं, सुबह में सो के उठे, सब नॉर्मल ही था।
हाँ, फिर?
न- सुबह में उठे तो देखे ऐसा प्रॉब्लम। जो भी प्रॉब्लम है माँ बाप को बताना, शेयर करना चाहिए बच्चे लोग को। कोई भी बच्चे का हो, हमारा ही नहीं, कोई भी बच्चे हो, माँ बाप को शेयर करना चाहिए कि हमें ये प्रॉब्लम है, तभी माँ बाप उसका सोल्यूशन निकाल सकते हैं।
कोई आपको ऐसा कोई बात ही नहीं की थी?
कुछ नहीं, हम मम्मी उसकी नहीं है, चाची है, हमें सब है। मम्मी गांव गई थी शादी में।
कितनी उम्र थी और क्या करती थी लड़की?
लड़की तो बारहवीं में पढ़ती थी साइंस से। उसको हम पढ़ा रहे थे कैसे भी करके। दिखता, बोली पापा डॉक्टर बनना है मुझे।